GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Devgadh બારિયાના કાળીડુંગરી હાઇસ્કુલ ખાતે મહિલા સંગઠન દ્વારા આયોજન કરાયું કે જેમાં વન બિલિયન રાઇઝિંગ જગ્યા આપણી ઝુંબેશ અંતર્ગત અમને પણ પ્રેમ જોઈએ છે, હિંસાનો વિરોધ કરીએ છીએ તે ઉદ્દેશ્યથી યુવતીઓ જોડાઈ હતી કે જેમાં જુદા જુદા સરકારી વિભાગમાંથી અધિકારીઓ પણ હાજર રહ્યા હતા કે જેમાં આરોગ્ય વિભાગમાંથી કલ્પેશભાઈ, જિગ્નેશભાઈ, આઈસીડીએસમાંથી સીડીપીઓ અમીબેન, સુપરવાઇઝર દિવ્યાબેન, કાળીડુંગરી ગામના આંગણવાડી કાર્યકર, પોલીસ વિભાગમાંથી ચંદ્રિકાબેન, સી ટીમમાંથી દેવગઢ બારિયા મહિલા સંગઠનના પ્રમુખ ગુલીબેન, પંચાયત સભ્ય સબિત્રીબેન મુખ્ય મહેમાન હતા. તો આ કાર્યક્રમમાં પાંચસો પચાસ જેટલી યુવતીઓ અને પચાસ જેટલા યુવાઓ જુદા જુદા ચાલીસ જેટલા ગામોમાંથી આવેલ અને કાળીડુંગરી હાઈસ્કૂલ કોલેજના એનએસએસના વિદ્યાર્થીઓ જોડાયા હતા કે જેમાં પાંચ જુદા જુદા સ્ટોલ જેવા કે આરોગ્ય અધિકારી, પોષણ અધિકાર, પ્રજનન સ્વાસ્થ્ય, મહિલા અને યુવતી સલામતી, શિક્ષણનું માર્ગદર્શન, દસ અને બાર ધોરણ પછી શું કરી શકીએ અને સેલ્ફી કોર્નર વગેરેમાંથી યુવતીઓએ માહિતી મેળવી અને ગીતો, સૂત્રો અને આપણો સમાજ નાટક યુવતીઓએ પ્રસ્તુત કર્યું હતું. તો સીડીપીઓ પોષણ અને શિક્ષણની વાત કરી તો સી ટીમમાંથી ચંદ્રિકાબેને યુવતીઓની સુરક્ષા માટેની વાત કરી. કલ્પેશભાઈએ માનસિક સ્વાસ્થ્ય અને પ્રજનન સ્વાસ્થ્યને લઈને વાત કરી. સૌએ પ્રેમ જોઈએ છે, હિંસા જોઈતી નથી તે અંતર્ગત ટીમલી રમી કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.